જય શ્રી કૃષ્ણ મિત્રો. મિત્રો, આપણે lok sahityaની ઘણી બધી વાતો કરી છે, પરંતુ આજે જે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ તે એક charnની વાત છે અને વાત ખૂબ જ રસપ્રદ છે. વાર્તાને તમે છેલ્લે સુધી સાંભળજો, ખૂબ જ મજા આવશે. અને આ વાર્તાનું શીર્ષક છે મંઢો સોનંગ. વાત કંઈક આમ છે. જૂનાગઢના ચુડાસમા રાજાના દરબારમાં ગગડ નામનો charn રહે. તેની પત્નીને પોતાની ભાભી સાથે ભારે સ્નેહ હતો. હવે આ ગગડ નામના charnની પત્ની સગર્ભા અને યોગાનું યોગ ગગડ charnની પત્નીની સાથે જ તેની ભાભી પણ સગર્ભા થઈ. બંને નણંદ ભાભીને ખૂબ દોસ્તી જામી. બંનેને પોત પોતાના બાળકના કોડ ઉભરાવા લાગ્યા. એમ થાતા થાતા તો પ્રસૂતિના દિવસો નજીક આવ્યા. બંને નણંદ ભાભી બાળકમય બની ગઈ હતી. એક દિવસ બંનેએ પોત પોતાના પેટ ઉપર હાથ ફેરવતા ફેરવતા એકબીજાને વચન આપ્યું કે જો એકને દીકરો અને બીજીને દીકરી આવે તો પરસ્પર લગ્ન નક્કી કરવા. નક્કી? હા નક્કી, હા હા નક્કી, લે તાલી. એવી એવી વાત જામી અને થયું એવું જ. ગગડ પત્નીને એક અત્યંત રૂપાળી બાળકી જન્મી અને ભાભીને ત્યાં દીકરો જન્મો. દીકરો તો જન્મો, પણ હાથ પગ વિનાનો ઠૂઠો, વિકલાંગ, બેડોળ ને કદરૂપો. હવે શું કરવું? રૂપ તો જીવનનું ઐશ્વર્ય છે, તો બેડોળપણું જીવનનો અભિશાપ. અત્યંત બેડોળ અને ધૃણા ઉપજે એવા બાળકને જોઈને માતાને ભારે આઘાત લાગ્યો. રૂપાળા બાળકના કોડ તે ભાંગીને ભૂકો થઈ ગયા. હવે એણે તરત જ નવજાત લોચા જેવા વિકલાંગ બાળકને ટોપલામાં નાખી અને દાસીને ઉકરડામાં દાટવા માટે મોકલી દીધી. હવે આ દાસી ટોપલામાં વિકલાંગ બાળકને લઈ અને ગામની બહાર આવેલા ઉકરડે પહોંચી ગઈ અને બાળકને દાટવા માટે ખાડો ખોદવા લાગી. હવે એ ખાડો ખોદતી હતી, પણ યોગાનું યોગ તે જ સમયે જેની વેરે તેના લગ્ન થવાના હતા તે કન્યાનો પિતા ત્યાંથી નીકળ્યો. તેણે દાસીને ધમકાવી અને બધી સત્ય હકીકત જાણી લીધી અને ટોપલો પાછો ઉપાડી અને બાળકની માતા પાસે આવ્યો અને આવું નહીં કરવા માટે ખૂબ સમજાવી, બાળકને ઉછેરવાની સલાહ આપી.
પણ આ માતા હૃદયથી વિલાપ કરતી હતી. ગમે તેવું હોય તોય પોતાનું બાળક હતું. હવે પોતાના બાળકનો ત્યાગ અને તેને જીવતા દાટી દેવાનું તેને જરાય ગમતું ન હતું, પણ પરિસ્થિતિવશ તેને આવો એક નિર્ણય લેવો પડ્યો હતો. જો કોઈ સમર્થ વ્યક્તિ હોય તો પણ તે પરિસ્થિતિથી લાચાર થઈ જતી હોય, તો આ તો બિચારી સ્ત્રી હતી, શું કરે? જીવવા માટે ઘણીવાર ન કરવાનું પણ કરવું પડતું હોય છે. આને જીવનની લાચારી કહેવાય બાપ. શ્રી રામ જેવા રામને પણ આવી લાચારી આવી હતી. હવે આ વિકલાંગ બાળક ધીમે ધીમે મોટો થવા લાગ્યો. એનું નામ સોનંગ રાખવામાં આવ્યું. પણ અભિશાપ કદી એકલો નથી હોતો, તે મોટા પરિવાર સાથે ચારે તરફથી આવતો હોય છે. હવે આ સોનંગ હજી તો કિશોર અવસ્થાએ પણ નહોતો પહોંચ્યો, ત્યાં કુદરતે કેવું કર્યું કે એના માતા પિતા બંને ગુજરી ગયા. હવે આ સોનંગ અનાથ થઈ ગયો. વિકલાંગતા સાથે અનાવસ્થા કેટલી દુખિયાળી હશે એની તો કાંઈ કલ્પના ન કરી શકીએ. હાથ પગ ન હોવાથી એ બિચારો ઘસડાઈ ઘસડાઈને ચાલતો. હવે આ અનાથ દીકરો એના મામાને ત્યાં રહેવા લાગ્યો. મામા એને ઢોરની દેખરેખ રાખવા ચરણિયાળમાં મોકલ. મામાએ તેને બે કાક ઘોડી લાવી આપી હતી. એના આધારે આધારે એ ઠચુક ઠચુક હાલતો. બીજી બાજુ આ મામાની કન્યા પણ હવે તો પંદરેક વર્ષની થઈ અને એ કન્યા તો રૂપ રૂપનો અંબાર, જોતા જ રહી જવાય એવું એનું રૂપ અને ખીલતી એની જુવાની. રૂપરિયાવનથી મલકાતી ચારણ કન્યાને તેની બેનપણીયું અને ગામના છોકરાઓ મંઢાની વહુ મંઢાની વહુ એવું કહીને ચીડવતા. બાળ લગ્નોથી તો હજારો કજોડો થતા, પણ આ તો ગર્ભ લગ્ન કહેવાય. આવા કજોડાની તો વાતેય શી કરવી? હવે આ મંઢાની વહુ તરીકે રોજની ચીડવણીથી આ ચારણ કન્યા ત્રાસી ગઈ. તેણે પોતાની માતાને કહ્યું, આ મંઢાને ઘરમાંથી દૂર કર, નહીં તો હું કટારી ખાઈને મરી જઈશ. અરે બાપ, નવાઈ તો જુઓ, એક છોકરો મંઢાપણાથી ત્રાસ ભોગવી રહ્યો છે તો બીજી તરફ ગર્ભલગ્નથી કન્યા પણ મંઢાની વહુના લોકાપવાદથી ત્રાસ ભોગવી રહી છે.
હવે આ મંઢો તો મંઢો હતો જ, પણ રૂપાળી કન્યાને સેંકડો રૂપાળા જુવાનો પામવા તલસી રહ્યા હતા, ત્યાં મંઢાની વહુની કાળી છાપ ત્રાસ આપી રહી હતી. તેમાં પણ મંઢાપણાના કલંકથી ત્રાસી ગયેલી ચારણ કન્યા મંઢાને ઘરમાંથી ધકેલી દેવા તૈયાર થઈ ગઈ. કન્યાના પિતાએ પણ સોનંગને હાથ પગે ઘર બહાર કાઢી મૂક્યો. હવે જાવું તો જાવું એ ક્યાં? સોનંગ કાખ ઘોડીના ટેકે ટેકે દૂર જંગલમાં શારદા માતાનું મંદિર હતું ત્યાં જઈને પહોંચી ગયો. કશું ખાધા પીધા વિના તે મંદિરમાં તપસ્યા કરવા લાગ્યો. ત્રણ દિવસ પછી કાંઈ અનુભવ ન થવાથી તે નજીકના સમુદ્રમાં કાખ ઘોડીના સહારે આગળ ને આગળ વધવા લાગ્યો. હવે આ સોનંગને આત્મહત્યા સિવાય કોઈ બીજો રસ્તો જ હતો નહીં. એવામાં એક પ્રચંડ મોજું આવ્યું અને તેને છેક કિનારે ફેંકી દીધો. તે સમજી ગયો કે મોત પણ કપડા કાળમાં સાથ આપવા તૈયાર નથી. જેણે જીવનમાં કદી કપરો કાળ ન જોયો તેણે જીવન જોયું જ નથી. હવે આ સોનંગ ચારણ ઘણો સમય સમુદ્ર કિનારે બેભાન જેવી દશામાં પડ્યો રહ્યો. તેને અનુભવ થયો કે જાણે શારદા માતા તેને કહી રહ્યા છે કે ભરે છે, શા માટે તું શરીરથી મંઢો છે પણ બુદ્ધિથી મંઢો નથી. શરીરના અભિશાપની સાથે બુદ્ધિનો આશીર્વાદ પણ તને મળેલો છે. જે મળ્યું છે તેનો ઉપયોગ કર. આ દેશ છોડી દે અને કોઈ કદરદાન રાજાને શોધી કાઢ. જા, કારબેલાના સપડ ચોટાણી પાસે જા. હવે આ સોનંગ કારબેલાના રાજા સપડ ચોટાણી પાસે પહોંચ્યો. હવે તો તેનામાં કવિત્વ પણ ખીલી ઉઠ્યું હતું. તેણે દુહા રચી રચી ને સપડને સંભળાવ્યા. હવે આ રાજા સપડને આશ્ચર્ય થયું કે આ મંઢો તો મોટો કવિ લાગે છે. રાજા સપડે સોનંગનો ખૂબ આદર સત્કાર કર્યો. અંધારા પછી જેમ અંજવાળું આવે તેમ વિપત્તિ પછી કોઈ કોઈ વાર સંપત્તિ પણ આવતી હોય છે. હવે આ સોનંગનો જય જયકાર થવા લાગ્યો. ચારણ કવિને રાજા મળે તો બીજું શું જોઈએ? થોડા દિવસ સપડના ત્યાં રહીને સોનંગે રાજાને બધી વાત કરી. કહ્યું કે મારી સગાઈ રાજથડીના પોતાના મામા ચારણને ત્યાં થઈ છે, પરંતુ મારી વિકલાંગતા અને દરિદ્રતાથી મામા મામીએ મને કાઢી મૂક્યો હતો. હવે દરિદ્રતા તો દૂર થઈ ગઈ છે, એટલે મામાને મળીને સગાઈ નક્કી કરી આવું. સોનંગ ભારે ઐશ્વર્યની સાથે ઠાઠમાઠથી પાલખીમાં રાજથડી જવા વિદાય થયો.
તેનો મામો તેના ઐશ્વર્યથી તો પ્રભાવિત થયો, પણ તેની વિકલાંગતા હતી એવી ને એવી હતી, તેથી પોતાની કન્યા પરણાવવા ઈચ્છતો ન હતો. પરંતુ વચનમાંથી ફરી શકાય તેમ ન હોવાથી તેણે એવી તે આખરી શરત મૂકી કે જે કદી પૂરી જ ન કરી શકાય. એવી શરત મૂકી કે જો મારી કન્યાને પરણવું હોય તો એકસો કેવરી ઘોડીઓ લાવી ને પછી જ અહીં આવજે. હવે કેવરી ઘોડી એક મળવી એ કઠિન હોય ત્યાં એકસો ક્યાંથી મળે? આ સોનંગ વિલે મોઢે પાછો ફર્યો, પણ ચડતી દશા અને સાહેબી જોઈને તેની ન્યાયતવાળા ચારણો બહુ પ્રભાવિત થયેલા. તે બધા તેને વડાવવા પાછળ પાછળ છેક ભાગોળ સુધી આવ્યા. હવે આ સોનંગ પાલખીમાં બેઠો હતો ને પેલો ઉકરડો આવ્યો કે જ્યાં તેને દાટી દેવાનો હતો ઈ ખાડો જોયો. તે ખાડા પાસે જઈને ઈ બોલ્યો, તર છોડે છે કે તજ્યો માયત રે મારે, કુમોતે મોત હિતે લીખ્યો કેર ટારે, સપડ શણગારે ચારણ ડોલી ચાડ્યા. જે માતા પિતાએ જન્મતા જ મને અહીં કમોતે મારવા દાટવા મોકલ્યો હતો તે જ ખાડા આગળથી હું હવે રાજપાલખી ઉપર ચડીને જઈ રહ્યો છું. વાહ રે વિધિ વાહ. એક દિવસ આ જ ગામમાંથી નિરાધાર તિરસ્કૃત થઈ અને આ સોનંગ વિદાય થતો હતો, તે જ ગામમાંથી હવે ઐશ્વર્યના કારણે આખું ગામ તેને વિદાય કરવા ઉમટ્યું છે. વાહ રે વિધાતા વાહ. ચાલતા ચાલતા જામ ઓઢા જખરાણીનું રાજ્ય આવ્યું. નોત ગામમાં જામને ખબર પડી કે કવિ સોનંગ અહીં મારી ભાગોળેથી જઈ રહ્યો છે. તે તરત જ આડો ફરી વળ્યો. હવે આ સોનંગ રાજા મહારાજાઓમાં પ્રસિદ્ધ કવિ હતો. અતિ આગ્રહ કરીને જામ નોતિયાર તેને પોતાને દરબાર લઈ ગયો. સોનંગ ચારણ ઓઢા જામને ત્યાં રોકાઈ ગયો. પણ તેથી રાજા સપડને આઘાત લાગ્યો કે મારો કવિ બીજાનો થઈ જાય એ તો કેમ ચાલે? સપડ દાતારે સોનંગને તેડી લાવવા મંડળી મોકલી, પણ ઓઢો જામ રજા આપે નહીં. બહુ રકઝક હાલી, પણ સોનંગ ચારણ એકનો બે ન થયો. જેણે પ્રથમ સહાય કરીને વ્યક્તિત્વને ઉચક્યું હોય તેને પાછળથી મોટી સહાય કરનારો મળે તો પણ છોડાય નહીં, એને ભૂલાય નહીં.
હવે આ સોનંગે પાલખી ઉપડાવી લીધી અને હજી તો પાલખી માંડ દસ ડગલા ગઈ હશે ત્યાં તો ઓઢા જામને એવો હૃદયનો રૂમલો આવ્યો કે તરત જ ત્યાં ને ત્યાં એ ઢળી પડ્યો. સોનંગ પાછો ફર્યો. હવે આ સોનંગને બહુ પસ્તાવો થયો. એને થયું કે મેં ઓઢાની લાગણી ન દુભાવી હોત તો સારું થાત, પણ હવે શું થાય? હા, હવે જ ખરું થાય. સોનંગ ચારણે ઓઢા જામની બાજુમાં જ પોતાની ચિત્તા ખડકાવી અને ઓઢાની સાથે જ જીવતા બળી મરવાનો નિર્ણય કર્યો. પણ મરતા પહેલા સફળદાતારને જોઈ લેવાની ઈચ્છા હતી, તેથી તે કાર બોલા ગયો. તેના જતા પહેલા સોનંગના સરદારો અને સાથીદારો ત્યાં પહોંચી ગયા હતા. તેમણે ઓઢા જામ અને સોનંગની બધી વાત કરી. સોનંગ હવે દુનિયામાં નથી રહ્યો એવું જાણીને સપળને પણ ખૂબ આઘાત લાગ્યો અને તે પણ તે જ ક્ષણે મૃત્યુ પામ્યો. તેને અગ્નિદાહ દેવા માટે આખું નગર ઉભરાયું હતું. પોતાના નિમિત્તે બે બે દાતારો મૃત્યુ પામ્યા, તેથી સોનંગને પણ ભારે આઘાત લાગ્યો. તેણે અહીં સપળની બાજુમાં જ પોતાની ચિત્તા ખડકાવીને તેની ઉપર ચડી બેઠો. તેને લોકોએ બહુ રોક્યો પણ તે રોકાયો નહીં. તેથી સપળના રાજકુમાર ચોટાએ પોતાને માટે ત્રીજી ચિત્તા ખડકાવીને કીધું કે હું પણ જીવતો બળી મરીશ. જો ચોટા બળી મરે તો તો રાજવંશ સમાપ્ત થઈ જાય, ભારે હાહાકાર થઈ જાય. રાજવંશનો નાશ કરવા જેવું કોઈ મહાપાપ નથી. બાવળોને બાળવાથી ફરી ઉગી નીકળે, આંબો ફરી ન ઉગે. આંબાનું તો જતન કરાય. અંતે સોનંગ ચારણ ચિત્તાથી નીચે ઉતર્યો, પછી ચોટો પણ નીચે ઉતર્યો. ઓઢા જામ અને સપળના અગ્નિ સંસ્કાર થઈ ગયા. અને શું વાત પૂરી થઈ ગઈ? ના ના, વાત હજી બાકી છે મિત્રો. પેલી સગાઈવાળી કન્યાનું શું? પોતાની મંગેતરને બીજાના હાથમાં કાંઈ જવા દેવાય? ના ના. તો સો કેવરી ઘોડીઓ લાવવી ક્યાંથી? સફળદાતારની બધી અંતિમ ક્રિયાઓ પૂરી થયા પછી ચોટા કુમાર રાજગાદીએ બેઠો. આ વખતે તેણે બ્રાહ્મણ ચારણો વગેરેને ઘણા દાન આપ્યા. હવે આ ચોટાએ સોનંગને દાન માગવા માટે કહ્યું. સોનંગે સો કેવરી ઘોડીઓ માગી.
ચોટાની અશ્વશાળામાં સવાસો કેવરી ઘોડીઓ હતી. તેણે તરત જ સવાસો ઘોડીઓ સોનંગને દાનમાં આપી દીધી. ચોટાની ઉદારતાથી સોનંગનું કામ થઈ ગયું. સવાસો ઘોડીઓ લઈને સોનંગ દળમજલ કરતો કરતો પોતાના ગામ રાજથડી આવી પહોંચ્યો. હવે સસરાને વચન પાળ્યા વિના છૂટકો ન હતો. આખું ગામ મંઢા સોનંગ તરફ થઈ ગયું. પણ પેલી રૂપાળી કન્યાનું શું? કન્યાઓનું તો પોતાનું સ્વતંત્ર અસ્તિત્વ અને વ્યક્તિત્વ નથી હોતું. તેઓ તો દોરે ત્યાં જાય. તે પણ હવે લગ્ન કરવા માટે તૈયાર થઈ ગઈ. મંઢા સોનંગના લગ્ન ધામધૂમથી થઈ ગયા. જીવનભર તેણે સફળ દાતાર અને ઓઢા જામના કવિતાઓ રચી અને તેમના ગુણ ગાયા. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને પાસે આપેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝના નોટિફિકેશન સૌથી પહેલા તમે મેળવી શકો.